જી હા, નમસ્કાર. Mehsana live newsમાં સૌ દર્શક મિત્રોનું સ્વાગત છે. 17 સપ્ટેમ્બરથી 2 ઓક્ટોબર સુધી સ્વચ્છતા હી સેવા અભિયાન સ્વચ્છતા ઝુંબેશ ચલાવવામાં આવ્યો. ત્યારે વાત કરીએ વડનગરની, જ્યારે આજે ગાંધી બાપુનો જન્મદિવસ છે ત્યારે એક વેપારી એવું જણાવી રહ્યા છે કે એજન્સીઓ નિમણૂક તો થાય છે, પણ કામગીરી ક્યાં થાય છે? આજે ગાંધી બાપુનો જન્મદિવસ છે, જેઓએ સ્વચ્છતાને જીવન મૂલ્ય માન્યું હતું, ત્યારે એવું દ્રશ્ય શોભે ખરું? અભિયાનનો નિર્ધારિત સમયગાળો પૂરો થઈ ગયો હોય તેમ છતાં બજારના અનેક વિસ્તારોમાં ગંદકી અને યોગ્ય સફાઈનો અભાવ સ્પષ્ટપણે દેખાય છે. વેપારીઓનો આક્ષેપ છે કે નગરપાલિકા દ્વારા સ્વચ્છતા અભિયાનના માત્ર આંકડા જ રજૂ કરવામાં આવે છે, પરંતુ ગ્રાઉન્ડ લેવલ પર કોઈ નક્કર કામગીરી કરવામાં આવતી નથી. બજારના વેપારીએ એવું જણાવ્યું કે અહીં સફાઈ માત્ર કાગળ પર જ થઈ છે. ગંદકીમાં ગટરો ઉભરાઈને આવે છે, તેના લીધે ખરાબ દુર્ગંધ આવે છે, વેપારી પર અસર પડે છે. તેમ છતાં નગરપાલિકામાં બેઠેલા કોર્પોરેટરોનું ધ્યાન બજાર બાજુ નથી કે શું? કોલેજ ત્રણ રસ્તાથી લઈ કાપડ બજાર સુધીના વિસ્તારોમાં સફાઈના અભાવે દૂષિત દ્રશ્યો જોવા મળી રહ્યા છે. આ અભિયાન ચલાવે તો છે, પણ ફક્ત ફોટા ખેંચવા અને અંક જમા કરાવવા પૂરતા જ. જો વડનગર જેવા ઐતિહાસિક અને પ્રવાસન સ્થળના બજારોમાં જો સ્વચ્છતા અભિયાનની આ હાલત હોય તો તે ચિંતાનો વિષય છે. સ્થાનિક વેપારીઓએ વહેલી તકે બજારની નિયમિત અને સઘન સફાઈ થાય તેવી માંગ કરી છે, જેથી સ્વચ્છતા ભારત અભિયાનનો હેતુ ખરા અર્થમાં સિદ્ધ થઈ શકે.
સુખડિયા વાલ્મિક નૈલેશભાઈ છે. હું આ દલસુખ કાકા સ્વીટ્સ એન્ડ નમકીન ઓનરનો છોકરો છું. હું અહીંયા છેલ્લા પાંચેક વર્ષથી, વધારે વર્ષથી જોઉં છું કે આ ગંદકી અને આ પાણીનો કોઈ નિકાલ આવતો જ નથી. અને જ્યારે બી એવું લાગે કે આગળથી ટેન્ડર આવ્યું છે કે કંઈ થયું છે, તો આ જૂના રોડ ઉપર જ થોડો કપચીનો અને સાદો માલ મારીને બતાવી દે છે કે નવો રોડ બની ગયો, આ બની ગયો, પણ આ પ્રોપર હજી કામકાજ થતું નહીં. આ ગટરના માટે દર તહેવારની અંદર એ ગાડીઓ આવીને ઊભી રહે છે, ટ્રાફિક થાય છે. પણ આનું સોલ્યુશન હજી સુધી મેં નહીં જોયું કોઈ થાય અને ભવિષ્યમાં થશે કે નહીં થાય. અને આ જે લેટરીનની બી લાઈનો છે ને, એ બી ઉભરાય છે, એટલી ગંધ મારે છે કે અહીંયા ઊભા રહેવું એ ગમતું નહીં. પણ આ તો કેવું છે કે બધાના ધંધામાં પડ્યા છે ને, તો કોઈ કમ્પ્લેન કરવા જતું જ નહીં અને કોઈને પડી જ નહીં કે ભાઈ આ કોઈ કમ્પ્લેન કરવા જાય ને ટાઈમ બગાડે ને તોય લોકો સાંભળશે કે નહીં સાંભળે. એટલે મારી એવી વિનંતી છે કે આનું સાંભળો ને જલ્દીમાં જલ્દી સારું નિરાકરણ લાવો, તો આપણા ગામનો બી વિકાસ થાય અને નરેન્દ્ર મોદી સાહેબને બી સારું લાગે.
બોલો, શું કહેશો?
આજે ગાંધી જયંતિ બી છે અને દશેરા બી છે. તો 17 સપ્ટેમ્બરથી નરેન્દ્ર મોદીના જન્મદિવસથી તે ગાંધીજીના જન્મદિવસ સુધીનો એક સફાઈ અભિયાન માનનીય વડાપ્રધાને રાખેલો છે. પણ આપણે વડનગરની તો પરિસ્થિતિ આપણે જોઈ શકીએ છીએ કે કેવી છે એ બજારની. આજે દશેરા છે, લોકો ફાફડા જલેબી લેવા આવે, પણ વડનગરના જે ગંદકીના જે રોડ ખરા, જે પાણી ને પાણીની સમસ્યા આજ સુધી હલ થઈ નથી અને પાણીના હિસાબે આખો રોડ પલળેલો રહે અને એના હિસાબે ગંદકી અને મચ્છરના ઉપદ્રવ પણ પેદા થઈ એવી શક્યતા છે.